નમસ્કાર મિત્રો, મારા નવા વિડીયોમાં બધા દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે રેસીપીમાં બનાવવાનું છે ટીંડોરાનું શાક. તો ચોમાસાની અંદર આપણે ટીંડોરા આ છે એ ઓર્ગેનિક છે બિલકુલ, અને આમાં કોઈ દવા કે એવું છાંટેલું ન હોય અત્યારે. તો જો આ સરસ મજાના કૂણા માખણ જેવા છે અને આનું શાક બનાવવાનું છે. તો મિત્રો, ટીંડોરાનું શાક કેવી રીતે બનાવવામાં આવે છે એ તમને આજે દર્શાવવાનું છે, તો જોતા રહેજો આ વીડિયો. તો પહેલાં આપણે છે ને આ ટીંડોરાને સમારવા પડશે. તો આ થાળી અને આવી રીતે આપણે આને સમારી નાખીએ, મોળી નાખીએ એમ. આવી રીતે સાર શીરું કરી અને પેલું કરી નાખવાનું. અને અમુક બહુ કડક હોય તો એના શીરું વધારે કરવાની.
ચાલો મિત્રો, આપણે આ ટીંડોરા મોળી નાખ્યા છે અને હવે આપણે ચૂલે જઈ અને આનું શાક આપણે હાવ સાદી રીતે જ બનાવવાનું હોય છે, આપણે ગામડાની રીતે. તો આપણે ચૂલે જઈ અને આનું શાક બનાવી નાખીએ. ચાલો મિત્રો, ચૂલે આવી ગયા, હવે ચૂલો પેટાવી દઈએ. ચાલો મિત્રો, ચૂલો પેટાવી દીધો, લોહીયું મૂકી દઈએ હવે. ચાલો મિત્રો, તેલ નાખી દઈએ આમાં. ચાલો મિત્રો, તેલ નાખી દીધું, હવે આને ગરમ થઈ જવા દઈશું. ચાલો મિત્રો, તેલ ગરમ થઈ ગયું, તો આપણે હવે પહેલા નાખીશું આખું જીરું. ચાલો મિત્રો, જીરું નાખી દીધું. હવે નાખીશું વઘારણી. ચાલો મિત્રો, હવે છે ને તેલ આવી ગયેલું છે એટલે આપણે આ ટીંડોરા આપણે નાખી દઈએ આની અંદર. ચાલો, આપણે બધા ટીંડોરાના ટુકડા નાખી દીધા છે. હવે આને હલાવી નાખીશું એટલે તેલમાં શેકાતા થાય. ચાલો મિત્રો, હવે સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું આમાં. હવે નાખીશું હળદર. હવે આને હલાવી નાખીશું એટલે આ હળદર અને મીઠું આપણા ટીંડોરાના શાકમાં ભળી જાય. ચાલો મિત્રો, હવે આને આપણે સીબું ઢાંકી દઈશું લોયાને અને ધીમા તાપે સડવા દઈશું. આને સડતા વાર ન લાગે મિત્રો, થોડી જ વારમાં હમણાં આપણું શાક તૈયાર થઈ જશે. ચાલો મિત્રો, જોઈ લઈએ હવે. હાલો મિત્રો, શાક આપણું સડી ગયું છે. હવે તો ઘટતા મસાલા આપણે પાછા આમાં ઉમેરી દઈશું. ચાલો મિત્રો, તો આપણે પહેલાં નાખીશું મરચું.
હવે નાખીશું ધાણા જીરું, હલાવી નાખીશું. ચાલો મિત્રો, તો શાક આપણું ટીંડોરાનું તૈયાર થઈ ગયું છે અને હવે આપણે આજે અહીંયા વિડીયો પૂરો કરી દઈશું, કારણ કે તમને જમવાનો વિડીયો આપણે નહીં બતાવી શકીએ. તો અત્યારે સૌને રામ રામ ને સીતારામ. અહીંયા આપણે વિડીયો પૂરો કરીએ. સૌ દર્શક મિત્રોને નમસ્કાર.
આમાં ને આમાં કરી નાખીએ. એને સીબું લઈ લેજે.